નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દિવસે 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 એ ખેડૂત મિત્રો જે છે એ અવનવા પાકોનું એ વાવેતર કરતા થયા છે. એમાંનો એક ઔષધિ પાક એટલે અશ્વગંધા. અશ્વગંધા એ ખેડૂત મિત્રો માટે સૌથી સરળ અને સારામાં સારો પાક એ આ અશ્વગંધા ગણી શકાય. અશ્વગંધાની અંદર એના મૂળનો જે છે એ વેચાણ કરવામાં આવે છે. અશ્વગંધા એ મિત્રો આયુર્વેદિક દ્રષ્ટિએ શરીરના તમામ જે છે એ ભાગોને અસર કરતા હોય એવી રીતના જે છે એ એના ગુણો રહેલા છે. એ શરીર માટે ખૂબ ઉપયોગી છે. દિવસે દિવસે એ જુદા જુદા એ પદાર્થોની અંદર અશ્વગંધાનો ઉપયોગ એ થતો જોવા મળે છે. ત્યારે મિત્રો, આ અશ્વગંધા આપણે સરળ અને સાદી રીતે એ આપણા ખેતરની અંદર આપણે બનાવી શકીએ છીએ. એમની ખેતી પદ્ધતિ એકદમ સરળ અને સાદી છે. ખેડૂત મિત્રો, અશ્વગંધાની ખેતી જાણવા માટે અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો. એ નંબર છે 9824431335. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. આભાર.